મિત્ર સાથે હોય તો પછી ચિંતા શું કરવાની, આવું મિત્રતા માટે કહેવાય છે. કારણ કે એક મિત્ર તકલીફમાં હોય ત્યારે બીજો મિત્ર હજાર કામ છોડીને તેની પાસે પહોંચી જાય છે. પરંતુ મિત્રતાના સંબંધોમાં લોહી રેડાયાની ઘટના ઘટી છે સંસ્કારી નગરી વડોદરામાં. સામાન્યની બાબતમાં કેમ બે ખાસ મિત્રો દુશ્મન બની ગયા, જાણવા માટે જુઓ આ ક્રાઇમ રિપોર્ટ. તારીખ 21 જુલાઈ 2025, સમય વહેલી સવારનો, સ્થળ રાવપુરા વિસ્તાર, વડોદરા. ટ્રાફિકથી ધમધમતા રાવપુરા વિસ્તારમાં વહેલી સવારે એક યુવકની હત્યા કરાયેલી હાલતમાં લાશ મળી આવી. કોઠીના ઢાળ પાસે યુવકની લાશ પડી હોવાની માહિતી પોલીસને મળી. સ્થાનિક પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી યુવકની લાશને પીએમ માટે મોકલી તેની ઓળખ માટે તપાસ શરૂ કરી. તે દરમિયાન પોલીસને જાણવા મળ્યું કે મૃતક યુવકનું નામ યશ ઠાકોર છે. તે તરસાલી વિસ્તારમાં આવેલા વિશાલનગરમાં રહેતો હતો. મૃતકના પરિવારજનોએ યશના બે મિત્ર ભીમ બહાદુર સોની અને મેહુલ માળી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. તેના આધારે પોલીસે બંને આરોપીઓને ઝડપી હત્યાનો ભેદ ઉકેલ્યો છે.
અને સીસીટીવીને આધારે કઈ બાજુ એમનો રૂટ જાય છે એ બધું અલગ અલગ ટીમોએ અલગ અલગ કામગીરી વહેંચી લીધેલી અને ગણતરીના કલાકોમાં અમને આ ગુનાનો ભેદ ઉકેલવામાં સફળતા મળી છે.
આરોપીને કઈથી પકડવામાં આવ્યું હતું?
પણ એક બોલ.
આરોપીને કઈથી પકડવામાં આવ્યું?
આરોપીને તરસાલી બાજુથી જ અમને મળી આવેલા છે.
મરણ જનાર છે.
બબાલ મોપેડ ઉપર થઈ હતી કે ત્યાં ઉતરીને પછી બબાલ થઈને દોડાદોડી થઈ?
એ લોકો મોપાડ જે જુપિટર છે એમાં બેઠેલા, ત્યાંથી ઉતર્યા અને પછી ત્યાં એ લોકોને મારામારી થઈ.
મરણ જનાર આ લોકોના સંપર્કમાં કેવી રીતે, કે મિત્રતા હતી કે શું?
આ લોકો મિત્ર હતા, એકબીજાના ઘણા સમયથી મિત્રો હતા, સાથે હરતા ફરતા.
લઈ ગયા કે પછી કે
એવું એ તપાસનો વિષય છે. તપાસ દરમિયાન હજી એના રિમાન્ડ લેવામાં આવશે આરોપીના, અને શું કારણ, જો કદાચ કોઈ બીજું કારણ છે.
વડોદરામાં યુવકની સનસનીખેજ હત્યા. મજાક મજાકમાં દોસ્તો બની ગયા દુશ્મન. છરીના ઘા મારી મિત્રને ઉતાર્યો મોતને ઘાટ. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે મૃતક અને આરોપીઓ એક જ વિસ્તારમાં રહે છે અને તેઓ મિત્રો હતા. વહેલી સવારે યશ તેના ઘરે હતો ત્યારે ભીમ બહાદુર અને મેહુલ તેને ચા પીવા બોલાવવા આવ્યા, જેથી યશ ચા પીવા માટે બંને મિત્રો સાથે નીકળ્યો. કોઠી ચાર રસ્તા પાસે ત્રણેય મિત્રો વાતચીત કરતા જઈ રહ્યા હતા. ત્રણેય મિત્રો વચ્ચે મજાક મસ્તી ચાલી રહી હતી. દરમિયાન ગાળાગાળી થતા બે મિત્રોએ યશના ગળા પર છરીના ઘા મારી હત્યા કરી નાખી.
કોઈ આવે તે પહેલા ત્યાંથી ભાગી ગયા. તો બીજી તરફ ગળા પર છરી વાગતાની સાથે લોહી લુહાણ હાલતમાં યશ ફસડાઈ પડ્યો અને પળવારમાં તેનું મોત નીપજ્યું.
પરંતુ પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળ્યું છે કે ચા પીધી ત્યાં લગી એ લોકોને કોઈ બીજી માથાકૂટ નહોતી. બની શકે છે, એ આગળનો તપાસનો વિષય છે. તપાસનીશ અધિકારી એ બાબતે પણ તપાસ કરશે કે કોઈ નશામાં હતા.
આ લોકો કઈ કઈ ફર્યા છે?
હત્યા ક્યાં કરવામાં આવી હતી? કઈ જગ્યા પર, કયા વિસ્તારમાં હત્યા કરવામાં આવી હતી?
અત્યારે ત્યાં જ્યાં સરકારી પ્રેસ છે એની બહાર જ્યાં ફૂટપાથ છે ત્યાં જ એમની હત્યા થઈ. એ ખાલી એકબીજાની મસ્કરી કરતા હતા, એમાંથી વધારે બોલાચાલી થઈ ગઈ એવું એમનું પ્રાથમિક રીતે કહેવું છે.
પોલીસના કહેવા મુજબ મૃતક યશના માતા પિતા ન હોવાથી તેના મિત્રના ઘરે જ ઉછરીને મોટો થયો હતો, પરંતુ ભીમ બહાદુર અને મેહુલ જેવા યુવકો સાથે મિત્રતા કરવાના બદલામાં તેને જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. અલ્પેશ સુથાર, Gujarat first, Vadodara.